ચુડા સીડી કપાસી સખી બૂથ પરના અધિકારી કોરાડ કંચનબેનને જણાવ્યું હતું કે આ લોકશાહીનું મહાપર્વ છે અને ઉજવવાનો અવસર છે, પરંતુ ચુડાની સીડી કપાસી હાઇસ્કુલ ખાતે સખી બૂથ પર ચૂંટણીમાં નિમાયેલા અધિકારીઓની વ્યવસ્થામાં વ્યવસ્થાના નામે જ મીંડું મુકાયું હતું. ચૂંટણી ફરજ પર નિમાયેલા સખી અધિકારીઓને પાણી તેમજ સૂવા માટે પથારી, ગાદલા વગેરે તથા લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત રહેવું પડ્યું હતું અને પોતાની જાતે જ બધી વ્યવસ્થા ઊભી કરવી પડી હતી. ત્યારે સ્થાનિક તંત્રે વ્યવસ્થાના નામે હાથ ઊંચા કરી પોતાની ફરજથી બેદરકારી દાખવી હતી અને ચૂંટણી ફરજમાં નિમાયેલા અધિકારીઓની વ્યવસ્થામાં ચૂક સામે આવી હતી. આથી મહિલા અધિકારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નોંધનીય છે કે સ્થાનિક તંત્ર દ્વારા મતદારો તેમજ ફરજ પરના અધિકારીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે અગાઉથી જ તમામ પ્રકારની વ્યવસ્થાઓની સમીક્ષા કરવામાં આવી હતી અને વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ ચુડા સીડી કપાસી હાઇસ્કૂલ ખાતે સખી બૂથના ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં સ્થાનિક તંત્ર નિષ્ફળ પુરવાર થયું હતું.
હું અહીંયા પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે સખી બૂથમાં મને મૂકવામાં આવી છે, પણ સખી બૂથમાં મૂકવામાં આવ્યા છતાં મને ત્યાંથી એવું કહેવામાં આવ્યું હતું કે તમારે અહીંયા બધી જ સુવિધાની વ્યવસ્થા હશે. અહીંયા આવે ત્યારે ખબર પડી કે રૂમમાં તો કેટલો બધો કચરો હતો, ન કોઈ સાફ સફાઈ હતી. બીજું, અમને જ્યારે પાણીની અમને વ્યવસ્થા કરવાનું કીધું ત્યારે બધા એક બે ઝોનલને ફોન કરી તો કે તમારા બીએલઓ કરશે, બીએલઓને ફોન કરી તમારા મામલતદારની જવાબદાર છે, મામલતદારને ફોન કરીએ તો કે તમારે આમની જવાબ, એકબીજાને તેઓ ખોજ આપ્યા કરે અને અમને કોઈ પાણીની વ્યવસ્થા, અમે જાતે પાણી મંગાવ્યું. બીજું કે લેડીઝ બૂથ એટલે કે સખી બૂથ હોવા છતાં અમને કોઈ સુવાની વ્યવસ્થા નહોતી, નથી કોઈ ટોયલેટને કે બાથરૂમની અલગ વ્યવસ્થા કોઈ હતી, કોઈ પણ પ્રકારની કોઈ વ્યવસ્થા જ અહીંયા કરવામાં આવેલી ન હતી. અને સાથે સાથે સાંજના સમયે અમે જોયું તો લાઇટ પણ આવડો નાનો એવો લેમ્પ હતો. અમે અહીંથી પછી કહેવામાં આવ્યું ત્યારે અહીંથી અહીંયા સ્કૂલમાંથી ઉતારી અને બીજો મોટો લેમ્પ અહીંયા મૂકવામાં આવ્યો. પછી અમે અહીંયા સૂતા તો અહીંયા ઉંદર એટલા બધા હતા કે અમે બીજા અહીંયા રૂમમાં અમે ખોલાવ્યો અને બીજા રૂમમાં સુવા ગયા. સવારે અમે ઉઠીને અહીંયા આવ્યા તો આવડો મોટો ઉંદર અહીંયા મરેલો પડ્યો હતો. એટલે અમે પછી બહાર નાહવાની વ્યવસ્થા પણ કરી, અહીંથી લોક મારી અને બહાર અમે અહીંયા કોઈ જાણીતાની ઘરે અમે સ્નાન કરવા ગયા, નાહી ધોઈ અને આવ્યા. પછી અહીંયા આવ્યા તો જોઈએ છે બૂથ ઉપર કેટલી વ્યવસ્થા, કંઈ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા જ નહીં, કેમ કે સવારમાં પાણી પણ નહોતું. અને સવારમાં અમે બીએલઓને કે જાણ કરી, મામલતદારને જાણ કરી, તો બસ એ એમ જ કહે છે કે એકબીજાને કીધા કરે છે કે આમને આપો, અમારી જવાબદારી નથી આવતી, અમારી જવાબદારી નથી આવતી. તો અમારે કરવું તો શું? સખી બૂથ મૂકે એનો વાંધો નથી.